khedut મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વરીયાળીની આવકમાં ઘણો બધો વધારો જોવા મળ્યો હતો. આજે તારીખ 27/4/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 20 કિલોના વરીયાળીના ભાવ 950થી 1650 સુધી જોવા મળ્યા હતા અને 2500 ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વરીયાળીની આજે આવી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 12,500 મણ વરીયાળી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવી હતી. khedut મિત્રો, આપણી પાસે સમય હશે તો કપાસ સિવાય આવા બીજા અત્યારના જે સિઝનની પાક છે તેના બજાર ભાવની માહિતી પણ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ અમારી પાસે સમય હશે તો કરતા રહેશું. જે khedut મિત્રો હજુ સુધી આપણી ચેનલમાં જોડાયા નથી તેવા khedut મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે, જેથી કરીને અમે જેવી જ માહિતી વિડીયોમાં મૂકીએ કે તરત જ તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર સમયસર માહિતી તમે મેળવી શકો. khedut મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો.